નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું ગુજરાતમાં ઠંડીની આગાહીની. આવતા રવિવાર અને સોમવાર સુધીમાં ગુજરાતમાં ઠંડીનો પારો જોવા મળશે, જેમાં ન્યૂનતમ તાપમાનમાં ઘટાડો જોવા મળશે, એટલે કે સત્તર ડિગ્રી કરતાં નીચે ન્યૂનતમ તાપમાન પહોંચે તેવી શક્યતા છે. એટલે કે અત્યારે જે એવરેજ તાપમાન જોવા મળી રહ્યું છે તેમાં બેથી ચાર ડિગ્રીનો ઘટાડો થાય તેવી પણ સંભાવના છે. બીજી તરફ મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે ઉત્તર ભારત સહિત કહી શકાય કે રાજસ્થાન અને ગુજરાતમાં પણ ઠંડીનો પારો જોવા મળનારો છે. બીજી તરફ દક્ષિણ ભારતમાં હજુ પણ આગામી એકાદ અઠવાડિયા સુધી વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે બંગાળની ખાડીમાં એક પછી એક વરસાદની સિસ્ટમ સક્રિય થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે પાકિસ્તાનને હરાવીને મોટો ખિતાબ જીત્યો છે. ભારતીય ટીમે પાકિસ્તાનને પાંચ ત્રણથી હરાવીને મેન્સ જુનિયર એશિયા કપનો ખિતાબ જીત્યો છે. ભારતે પાંચમી વખત ફાઇનલમાં જીત મેળવી છે. ટીમે બે હજાર ચાર, બે હજાર આઠ, બે હજાર પંદર, બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં આમ કુલ પાંચ વાર આ ટાઇટલ જીત્યું છે. પી આર શ્રીજેશ ભારતીય જુનિયર હોકી ટીમના કોચિંગની જવાબદારી નિભાવી રહ્યા છે. તેમના કોચ બન્યા બાદ ભારતે પહેલીવાર કોઈ ટાઇટલ જીતી લીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુષ્પા ટુની સ્ક્રીનિંગ દરમિયાન નાસભાગમાં મહિલાનું મોત, ત્રણ લોકો ઘાયલ થયા છે. અલ્લુ અર્જુનની ફિલ્મમાં પુષ્પા ટુના સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે. આ પહેલાં હૈદરાબાદમાં પુષ્પા ટુના સ્ક્રીનિંગ દરમિયાન નાસભાગ મચી ગઈ હતી, જેમાં એક મહિલાનું મોત થયું છે, સાથે ઘણા લોકો ઘાયલ થયાના સમાચાર છે. ઉપરાંત રાત્રે સંધ્યા સમયે થિયેટરમાં ફિલ્મના સ્ક્રીનિંગ માટે અલ્લુ આવ્યો હતો. થિયેટરની બહાર લોકો એકઠા થયેલા જોવા મળ્યા હતા અને ચાહકો વચ્ચે અચાનક નાસભાગ મચી ગઈ હતી. સ્થિતિને જોતા પોલીસને લાઠીચાર્જ કરવો પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવેન્દ્ર ફડણવીસ સીએમ પદના શપથ લીધા હતા. મહારાષ્ટ્રની નવી સરકાર અને વિધાયક દળના નેતા તરીકે ચૂંટાયેલા દેવેન્દ્ર ફડણવીસ મુંબઈના આઝાદ મેદાનમાં સીએમ તરીકે, અજીત પવાર અને એકનાથ શિંદે ડેપ્યુટી સીએમ તરીકે શપથ લીધા હતા. પીએમ મોદી શપથ સમારોહમાં હાજરી આપી હતી. નવી સરકારની રચના બાદ સાત ડિસેમ્બરથી ત્રણ દિવસનું અસાધારણ વિધાનસભા સત્રનું આયોજન છે. શપથ ગ્રહણ સમારોહમાં એનડીએ શાસિત તમામ રાજ્યોના સીએમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અલ્લુ અર્જુને જે કર્યું તે કોઈ ન કરી શક્યું. પુષ્પા ટુની જોરદાર એડવાન્સ બુકિંગની સાથે અલ્લુ અર્જુને શાહરૂખ ખાન, સલમાન ખાન અને પ્રભાસ જેવા ટોપ સ્ટાર્સને પાછળ છોડી દીધા છે. રિપોર્ટનું માનીએ તો બુધવાર બપોર સુધીમાં આ ફિલ્મને પહેલા દિવસની વિશ્વવ્યાપી એડવાન્સ બુકિંગમાંથી જ રૂપિયા એકસો ને પચીસ કરોડથી વધુની કમાણી કરી છે. ભારતીય ફિલ્મોના એડવાન્સ બુકિંગથી કમાણીના મામલામાં આ ટોપનો રેકોર્ડ બન્યો છે. ફિલ્મના શોમાં વહેલી સવારથી જ જોરદાર ધૂમધામ જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ખુશીના સમાચાર. એક મહિના પહેલા રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ કરીને જગતના તાત ખેડૂતો માટે ખેડૂતોને વગર વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે. ત્યારે રાજકોટ જિલ્લા સહકારી બેંક બાદ સુરત જિલ્લા સહકારી બેંક ખેડૂતોના વહારે આવી છે. સુરત ડિસ્ટ્રિક્ટ બેંકે ખેડૂતોને શૂન્ય ટકા વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે. ખેડૂતોને બસો કરોડની લોન આપવામાં આવશે તેવી બેંકના ચેરમેન બળવંત પટેલે જાહેરાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છ માસમાં સ્નીપર ડોગે આઠ ગુનાઓ ઉકેલ્યા છે. ગુજરાત પોલીસના સ્નીપર ડોગ્સે ફરી એકવાર તેની કુશળતા સાબિત કરી છે. છેલ્લા છ મહિનાના સમયગાળામાં સ્નીપર ડોગની ટીમે આઠ ગુનાઓ સફળતાપૂર્વક ઉકેલવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. સ્નીપર ડોગની ટીમે એનડીપીએસના બે કેસ ઉપરાંત એક હત્યા, બળાત્કાર, ઘરફોડ અને બે ચોરીના ગુનાઓ ઉકેલવામાં સફળતા મેળવી છે. આ કામગીરીની રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે પ્રશંસા કરીને ટીમને અભિનંદન પાઠવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાવટી પાસપોર્ટ બનાવીને વિદેશ જનારો ઝડપાયો છે. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર યુવકને બનાવટી પાસપોર્ટના આધારે મુસાફરી કરવા જતા પકડી પાડ્યો હતો. આ બનાવ અંગે એરપોર્ટ પોલીસે છેતરપિંડીનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ભારતીય પાસપોર્ટ ખોટા હોવાની જાણ છતાં એસવીપી આઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ઇમિગ્રેશન ઓફિસ પાસે રજૂ કરતા ભાંડો ફૂટ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસજી હાઈવે પર તંત્રની બુદ્ધિનું પ્રદર્શન. અમદાવાદના એસજી હાઈવે પર કર્ણાવતી ક્લબથી સાણંદ ચોકડી સુધી ઓવરબ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. બ્રિજના પિલ્લરની કામગીરી હાલ ચાલી રહી છે. રસ્તાની બંને તરફ પતરા મારી દેવામાં આવ્યા છે. એસજી હાઈવે પરના ટ્રાફિકથી સૌ કોઈ અધિકારી, નાગરિકો પરિચિત હોવા છતાં અધિકારીઓ બ્રિજની કામગીરી પહેલાં સર્વિસ રોડની કામગીરી પૂર્ણ ન કરતા હવે સેંકડો વાહન ચાલકો મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીની જામા મસ્જિદનો સર્વે થવો જોઈએ. હિન્દુ સેના પ્રમુખ વિષ્ણુ ગુપ્તાએ એએસઆઈના ડાયરેક્ટરને પત્ર લખીને દિલ્હીની જામા મસ્જિદના સર્વેની માંગ કરી હતી. ગુપ્તાએ કહ્યું હતું કે ઔરંગઝેબે જોધપુર અને ઉદયપુરના કૃષ્ણ મંદિરો તોડી પાડ્યા હતા. દિલ્હીની જામા મસ્જિદની સીડીઓમાં મૂર્તિઓના અવશેષો છે. આનો પુરાવો સાકી મુસ્તાક ખાન દ્વારા ઔરંગઝેબ નામના લખાયેલા પુસ્તક મસીરે આલમગીરી છે. મૂર્તિઓને બહાર કાઢીને મંદિરોમાં સ્થાપિત કરવી જોઈએ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.